આજે શિક્ષક દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, પરંતુ બીજી બાજુ ગુજરાતના પાટનગર એવા gandhinagar માં શિક્ષકો તેમની માંગણીને લઈને વિરોધ પ્રદર્શન કરે છે, જેમના સમર્થનમાં આવે છે વડગામના ધારાસભ્ય jignesh mevani. સાથે જ jignesh mevaniએ આઠ સપ્ટેમ્બરે vidhansabha સત્રના પ્રથમ દિવસે શિક્ષકોને gandhinagar આવવા માટે આહવાન કર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મ જયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે અને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શિક્ષકોનું સન્માન કરવા માટે પ્રેરણા સંવાદ કાર્યક્રમનું પણ આયોજન કર્યું છે. તો બીજી બાજુ ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોએ શિક્ષક દિને જ gandhinagarમાં વિરોધ કરવા માટે ભેગા થયા હતા. સાથે જ્ઞાન સહાયક ભરતીનો વિરોધ કરવામાં આવ્યો હતો અને શિક્ષકોએ જ્ઞાન સહાયકની જેમ નેતા સહાયક યોજના જાહેર કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી. શિક્ષકો આજે gandhinagarમાં વિરોધ કરવા માટે ભેગા થાય છે ત્યારે તેમના સમર્થનમાં આવે છે વડગામના ધારાસભ્ય jignesh mevani અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. સાથે જ શિક્ષકોને vidhansabha સત્રના પ્રથમ દિવસે એટલે કે આઠ સપ્ટેમ્બરના રોજ gandhinagar કૂચ કરવા માટેનું આહવાન પણ કરવામાં આવે છે. શું કહી રહ્યા છે jignesh mevani, તેમને સાંભળીએ.
સૌ પ્રથમ તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા દસ વર્ષમાં લગભગ નેવ્યાસી હજાર જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, એવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે પચાસ હજારથી લઈને એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ ટેટ ટાટની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ સાહીઠ હજાર શિક્ષકોને તાબડતોબ ચોવીસ કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ ટેટ ટાટ પાસ કરનારા સાહીઠ હજાર શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી દસ હજાર લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી.
અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે, એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ ટેટ ટાટ પાસ કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, જ્ઞાન સહાયક રદ કરી તમામે તમામ સાહીઠ હજાર જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે.
ધારાસભ્ય jignesh mevani એ કહ્યું કે ગુજરાતમાં એક લાખ શિક્ષકોની ઘટ છે, સામે જ સાઠ હજાર જેટલા ટેટ ટાટ પાસ કરનારા ઉમેદવાર છે. સરકાર ધારે તો જ્ઞાન સહાયકના બદલે કાયમી નોકરી આપી શકે તેમ છે અને ખાડે ગયેલું આ શિક્ષણ સુધારી શકે તેમ છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે છતાં સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું. જેથી આઠ સપ્ટેમ્બરના રોજ સાઠ હજાર ઉમેદવારો પરિવાર સાથે ગાંધીનગરનો કોલ આપો અને કાયમી શિક્ષકની માંગ કરી. અગાઉ જ્યારે ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો gandhinagar પોતાની માંગને લઈને જ્યારે પહોંચ્યા હતા ત્યારે શિક્ષકો સાથે કેવું વર્તન થયું હતું તે આપણે સૌએ જોયું છે. ત્યારે આગામી સમયમાં જ્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારો gandhinagar પહોંચશે વિધાનસભાના સત્રના પ્રથમ દિવસે, ત્યારે તેમને gandhinagar સુધી પહોંચવા દેવામાં આવશે તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.